હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે કડા પ્રસાદ છે. ઘણા લોકોને પ્રસાદ બનાવવો હોય, માનો કે ઘરમાં કંઈક પ્રસંગ છે નાનો એવો, કે માતાજી તેડાવ્યા છે, કે પછી ઘરે કંઈ પણ ભજન કીર્તન રાખ્યું છે, તો તમે પ્રસાદ બનાવો છે, તો બહારથી ખરીદવો પ્રસાદ એના કરતાં બેટર કે તમે ઘરે પ્રસાદ બનાવો. તો ઘરે બના પ્રસાદ બનાવવા માટે આપણે સૌપ્રથમ કડાઈમાં તો ગાયનું ઘી લેશું. ગાયનું ઘી છે, એમાં જે ઘઉંનો કરકસો લોટ છે, તમે કરકસો લોટ જો ના હોય તો એના બદલામાં તમે સ્મૂધ લોટ હોય જે આપણે ચાલુમાં યુઝ કરતા હોય, લાઈક રોટલી બનાવતા હોય, તો એ પણ ચાલશે, કેમકે એ પ્રસાદ હંમેશા ઘઉંના લોટનો હોય છે એમ. તો આ રીતે છે મેં એક વાટકી ઘી લીધું છે અને સામે એક વાટકી લોટ લીધો છે ઘઉંનો, અને આ રીતે હું જ્યાં સુધી એની આમ એરોમેટિક સુગંધ ના આવવા લાગે ત્યાં સુધી હું એને હલાવીશ અને સેજ કલર છે એ રાતાશ પડતો ના થઈ જાય ત્યાં સુધી હું એને કન્ટિન્યુઅસલી હલાવીશ. પ્રસાદ છે એ બહારથી ખરીદીને આપણે વેચીએ એના કરતાં બેટર છે કે ઘરે બનાવીએ અને હેલ્ધી બનાવીએ, સારી રીતે બનાવીને આપણે બધાને પ્રસાદ વેચીએ. હા, નાની મોટી ભૂલ થતી હોય છે, બટ સ્ટીલ આપણે એવી કોશિશ કરવાની કે સારો બનાવીએ અને બધાને પ્રસાદ આપીએ, તો ભગવાન પણ ખુશ થઈ જાય અને લોકો પણ ખુશ થઈ જાય. તો આ રીતે હું પ્રસાદ બનાવું છું. હવે સામે આપણે એક વાટકી જેટલી ખાંડ લીધી છે, બધી જ ઇક્વલ ક્વોન્ટિટીમાં રાખ્યું છે અને એક ગ્લાસ જેટલું પાણી લઈએ છીએ. તમે જોજો કે ખાલી એક વાટકીમાંથી એ પફી થઈ જાય છે અને પ્રસાદ છે એ કેટલો બને છે, એની ક્વોન્ટિટી એકદમ જ વધી જાય છે. તો તમે જોજો, સરસ બન્યો છે પ્રસાદ. લમ્સ ના થઈ જાય, ગાંઠાઓ ના પડી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે, એટલે સતત હલાવીને ચાલુ રાખવાનું છે.
ધીમે ધીમે છે એ છૂટું પડવા લાગશે. જે લોટ છે ને એ જ્યાં સુધી તાવીથામાંથી છૂટો પડી ના જાય ત્યાં સુધી આપણે હલાવતું રહેવાનું છે. તમને ખ્યાલ આવી જશે, એની સુગંધ જ આવવા લાગશે. એરોમેટિક એકદમ સરસ મજાની સુગંધ આવવા લાગશે, સુખડી ટાઈપ. અને તમને ખ્યાલ આવી જશે કે ના, આપણો પ્રસાદ હવે તૈયાર છે. તો જો તાવીથામાં હવે ચોટતો નથી, ખૂબ સરસ બની ગયો છે. આ રીતે. તમે કદાચ હલાવીને થાકી જશો, પણ જેટલું જ તમે વ્યવસ્થિત હલાવી હલાવશો એટલું જ સરસ પ્રસાદ તૈયાર થશે. અમુક વસ્તુઓ વસ્તુઓ હોય જ છે એવી, લાઈક મોહનથાળ છે, સુખડી છે, લાપસી છે. આ બધી વસ્તુઓમાં કેવું છે કે આવી રીતે આપણે સ્ટર કરવું પડે, અધરવાઇઝ થોડી પ્રોબ્લેમ આવે. એટલે હવે આપણું તૈયાર છે, હવે ચોટતો નથી લાપસી. તો તમે જોઈ શકો છો, ખૂબ સરસ પ્રસાદ તૈયાર થઈ ગયો છે. તો ચાલો બધા જમવા. Thank you for watching.